જામનગરમાં દર વર્ષે પ્રદર્શન ગ્રાઉન્ડમાં શ્રાવણી મેળો યોજાતો હોય છે, પરંતુ આ વર્ષે અહીં હંગામી એસટી ડેપો હોય અહીં મેળો યોજવો લગભગ અશક્ય જેવું છે. ત્યારે આ વર્ષે જામનગરના મેળાને લઈને ભારે અવઢવ છે. તંત્ર દ્વારા વૈકલ્પિક જગ્યાઓ શોધવામાં આવી રહી છે. અન્નપૂર્ણા ચોકડી પાસે તથા લાલપુર બાયપાસ નજીક પણ એક જગ્યાએ મેળો યોજવાની સંભાવનાઓ ચકાસવામાં આવી રહી છે. આ અંગે મેયર વિનોદભાઈ ખીમસુરિયાએ માહિતી આપી હતી.
દર ફેરે શ્રાવણ મહિનામાં શ્રાવણી મેળાનું આપણે આયોજન મહાનગરપાલિકા તરફથી કરતા હોઈએ છીએ. આ વખતે પણ મહાનગરપાલિકા દ્વારા શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. અત્યારે અન્નપૂર્ણા ચોકડી પાસે એક અમારો મહાનગરપાલિકાનો પ્લોટ પડેલો છે, એનું અત્યારે અમે સોઇલ ટેસ્ટ માટે દીધું છે. સોઇલ ટેસ્ટનો રિપોર્ટ આવી જાય તો અમારે અહીંયા ચોક્કસ મેળો કરવાનો છે. અને સોઇલ ટેસ્ટમાં જો કોઈ પણ ખામી આવે, કારણ કે મેળા કરતાં માણસની જાનહાનિ ન થાય એનું અમે પણ કાળજી રાખવામાં આવેલ છે. અને સોઇલ ટેસ્ટ આવી જાય એટલે પછી અમે મેળો ત્યાં કરશું. હજી સોઇલ ટેસ્ટ આવેલ નથી. ઉપરાંત બીજી જગ્યાએ લાલપુર બાયપાસ બાજુ પણ અમે બે ત્રણ જગ્યાએ જગ્યા જોઈએ છે. જો એ જગ્યા ચૂઝ થઈ જાય અને એના સોઇલ ટેસ્ટ પરફેક્ટ આવી જાય તો અમે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવશે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.